તો વડોદરાના માંજલપુર નિવાસી કલ્પનાબેન પ્રજાપતિનું પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. પહેલી વખત લંડનમાં રહેતા પુત્રને મળવા જતા કલ્પનાબેન ખૂબ ખુશ હતા. પતિ રાજેન્દ્રભાઈએ જણાવ્યું કે બેનપણીના વિઝા રદ થતા કલ્પનાબેન એકલા ગયા હતા. દુર્ઘટનાની જાણ થતાં પરિવારે હોસ્પિટલમાં દોડધામ મચાવી દીધી. પુત્રનું ડીએનએ ટેસ્ટ આપવામાં આવ્યું. તંત્રએ સંપૂર્ણ સહકાર આપ્યો છે.
મારા નાના દીકરાનો ડીએનએ રિપોર્ટ કરવા આપ્યો છે. આ તંત્રનો સહકાર સારો છે. સાથે સાથે ગઈકાલે અને ટોટલી સંસદ ભવન તરફથી અને જેના જે જે અધિકારીઓ નિમ્યા છે એમના તરફથી સારામાં સારો રિપ્લાય મળ્યો છે અને અમારા માટે ગમે ત્યારે કામ કરવા માટે, કોલ કરવા માટે પણ એ લોકો રેડી છે.
કેનેડામાં
મારો મોટો સન છે, એ ત્યાં એ મળવા જતા હતા.
કેટલી વખત જઈ આવ્યા અત્યાર સુધી લંડન?
એ મેડમ ફર્સ્ટ ટાઈમ જ જતા હતા.